નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસ, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર છવ્વીસો એંસીથી ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અઠ્ઠાવીસો પચાસથી ચાર હજાર આઠસો ને પંચાવન રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર સાતસો ને વીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પંચોતેરથી ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો એકવીસથી ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને પાસઠ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને છોતેર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર સાતસો ને એકસઠ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પંચોતેરથી ચાર હજાર નવસો ને પંદર રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને પંદર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો એકાવનથી પાંચ હજાર ને એકાવન રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા પૂરા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.